આપના થાંભલા રોજ ઉભા રહે વાયુ નો વીજણો રોજવાયે આપના થાંભલા રોજવું ભા રે વાયુ નો વીજણો વાયે ઉદય ને અસ્ત ના ધોરડા ઉપર રોજ નજ બની ને રવિરાજ માં લે ભાગતી પડી જતી પડી જતી પણ રાત સૂર્ય ને હાથ ના આવે ਕਰਮਵਾਦੀ ਬਧਾ ਕਰਮ ਕਰਤਾ ਰਹੇ ਹਨੇੰਗਮ ਕੈਮ ਪਾਵੇ ਕਰਮਵਾਦੀ ਬਧਾ ਕਰਮ ਕਰਤਾ ਰਹੇ ਹਨੇੰਗਮ ਕੈਮ ਪਾਵੇ ਇਹ ਹਨੇੰਗਮ ਕੈਮ ਪਾਵੇ ਇਹ ਹਨੇੰਗਮ ਕੈਮ ਪਾਵੇ ਬਧਾਈ ਧੰਦੇ ਲਾਗੇ ਲਾ ਆ ਬਨਾਥਾਂ ਭਲਾ ਰੋਜ ਉਭਾ ਰਹੇ ਵਾਜੂ ਨੋ ਵਿਜਣੋ ਰੋਜ ਵਾਏ ਉਦੈਨੇ ਅਸਤਨਾ ਦੋਰੜਾ ਉਪਰੇ ਰੋਜ ਨਟ ਬਣੀ ਨੇ ਰਵੀ ਰਾਜ ਮਾਲੇ ભાગતી ભાગતી પડી જતી પડી જતી પણ રાત સૂર્યને હાથ ના આવે રાતને સૂર્ય નારાયણ જાણે પકડા પકડીને રમત રમતા હોય એ ભાગતી હોય રાત સૂર્યને પકડવા માટે પાછળ દોડતા હોય એ પકડાય નહીં હાથમાં આવે નહીં ભાગતા ભાગતા રાત પડી જાય અંધારું થાય એટલે આપણે શું કહી રાત પડી એ પડે તો પાછી ઊભી થઈને ભાગે પણ રાત સૂર્યને હાથ ના આવે એમ કર્મવાદી બધા કર્મ કરતા રહે એને ઊંઘવું કેમ ફાવે સૃષ્ટિનું કોઈ તત્વ આળસુ બનીને પડ્યું રહેતું નથી એક માણસ પડ્યો રહે આળસ ને પ્રમાદ ને એ બધું માણસમાં છે